મિત્રો, એક જરૂરી સૂચના ધ્યાનથી સાંભળજો. મિત્રો, જે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો ને, તેમાં આતંકીઓનો ઈરાદો ફક્ત એ છવ્વીસ માસૂમોની જાન લેવાનો નહોતો, પરંતુ આપણા દેશમાં એકસો ચાલીસ કરોડ લોકોને વચ્ચે આતંક ફેલાવવાનો હતો. આજે તમે જોઈ રહ્યા છો, ભારત અને પાકિસ્તાન આમને સામને આવી ગયું છે. તેમાં મિત્રો આપણે ખાસ ધ્યાન રાખવાનું. તેમાં મિત્રો આજે આપણા ભારત દેશની સીમાઓ ઉપર સ્થિતિ ખૂબ નાજુક થઈ રહી છે અને દિવસે દિવસે કદાચ આ સ્થિતિ વધારે નાજુક બનશે, વધારે ખતરનાક બી થવાની પૂરી શક્યતા છે. તેમાં મિત્રો આજે તમને એક સૂચના આપવા માગું છું કે મિત્રો, યુદ્ધને ધ્યાનમાં રાખીને આપણે ગભરાવાનું નથી, પેનિક થવાની જરૂર નથી, ખોટી અફવાઓમાં ધ્યાન આપવાનું નથી. મિત્રો, તમારા ગામમાંથી અથવા આજુબાજુના વિસ્તારમાંથી કોઈ સૈન્યની ગાડી જતી હોય, કોઈ આર્મીની ટેન્કો જતી હોય તો તેનો ફોટો ના પાડો, તેનો વીડિયો શૂટ ના કરો અને પોસ્ટ ના કરો. બસ આટલું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણી આ એક નાની ભૂલ આપણા દુશ્મનોને ખૂબ મોટી મદદ કરી શકે છે. મિત્રો, આજે આપણે આ ખૂબ ધ્યાન રાખવાનું છે અને ગભરાવાનું નથી, પેનિક થવાની જરૂર નથી. આપણા ભારત દેશની આર્મી ઉપર, ફોર્સ ઉપર આપણે પૂરો વિશ્વાસ રાખવાનો છે અને સપોર્ટ કરવાનો છે દેશના સૈનિકોને અને આપણી દેશની સરકારને. જય હિન્દ, જય ભારત.